સરકારે પૂર્ણ બહુમત ભારતીય જનતા પાર્ટી ને નહોતો છતાં પણ એમણે મહેનત કરીને આ કાર્ય કર્યું એના માટે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને વચન આપીએ છીએ

બધાની માટે સમરસતા યાત્રા અને હિન્દુ માત્ર એક છે એ ભાવ ચોક્કસ અને એના માટે આ આ છે છે 127 સંપ્રદાયો તમામ જેમાં જૈન બૌદ્ધ સમિત એટલે એ સંગઠન એટલા માટે કાર્ય કરે છે કે બધા હિન્દુ એક બને સનાતન કોઈ બોર્ડ હોવું જોઈએ અમારી કોઈ ડિમાન્ડ નથી

વિશ્વ પરિષદ પણ આ કાર્યરત છે અખિલ ભારત સંઘ પણ એની સાથે જોડાયેલી છે અને આના માટે જે કંઈ સારું થશે એવા અમે આશાવાદી છીએ હવે ઓટોમેટિક આવી જશે બધું કશું કરવાનું રહેતું નથી આ એક કાયદામાં બધા કામ પૂરા થઈ જાય છે ઓકે થેન્ક યુ